વડોદરાની વાત કરીએ તો હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ આયોજિત Sankalp Gurukulam દ્વારા UPSC 2025 સફળ ઉમેદવારોના સન્માન સમારંભ અને નવી બેચનો ઉદ્ઘાટન સમારંભ MS યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટી ખાતે સેમિનાર યોજાયો હતો. Sankalp Gurukulam દ્વારા આયોજિત UPSC 2025 સફળ ઉમેદવારોના સન્માન સમારંભ અને નવી બેચના શુભારંભ વડોદરા શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટી ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી આ સેમિનારની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે હર્ષિતાબેન ગોયલ, AIR 2 UPSC 2025, સંકલ્પ ગુરુકુલમના મેન્ટર પ્રતીપ અગરવાલ, ગુરુ ગોવિંદ યુનિવર્સિટી ગોધરાના વાઇસ ચાન્સેલર હરી કટારિયા, Sankalp Gurukulam સેન્ટરના કાનજી હડિયા, ફેકલ્ટી સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે UPSC 2025માં સફળ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને યુપીએસસીમાં સફળ થયેલા વિદ્યાર્થીઓએ નવા વિદ્યાર્થીઓને સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
એ આજે અમારા બધા માટે ખૂબ આનંદનો વિષય છે કે Sankalp Gurukulam જે રીતે છેલ્લા 2-3 વર્ષથી સતત વિદ્યાર્થીઓમાં જવા પ્રયત્ન કરી રહ્યું છે, એમાં ખૂબ સુંદર સફળતા મળી છે. આના પહેલાં પણ મળી છે, પણ એમાં ઉત્તરોત્તર ખાસો વધારો થયો છે અને જે ગુજરાતનું માત્ર એક સેન્ટર વડોદરામાં છે, એ સેન્ટર આ વખતે અમારે બહુ ના પાડવી પડી છે એડમિશન માટે. એટલે એટલા બધા એનરોલમેન્ટ આવ્યા. એનરોલમેન્ટ આવ્યા પછી Sankalp Gurukulam દ્વારા રિટન એક્ઝામ લેવામાં આવી અને રિટન એક્ઝામ લીધા પછી એ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા. અને આપ જાણો છો તેમ વિદ્યાર્થી હોશિયાર હોય અને આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હોય એવા વિદ્યાર્થીઓ ઉપર સંકલ્પ ગુરુકુલમમાં ધ્યાન આપે છે.
સંકલ્પ દ્વારા આજે ઇનોગ્રલ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં અમને અહીંયા વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા માટે અહીંયા બોલાવવામાં આવ્યું છે. તો મને લાગે છે કે એ લોકો અમને જોશે તો એ લોકોને ઘણું પ્રોત્સાહન મળશે અને એ લોકોને એવું થશે કે આ યુપીએસસીની પરીક્ષા ક્રેક કરી શકાય છે, because હું પણ અહીંયા વડોદરામાંથી જ છું અને મેં પણ મારી આખી તૈયારી અમદાવાદમાં રહીને જ કરી છે. તો મને લાગે છે કે આ ઘણું સારું એક પ્રયત્ન સંકલ્પ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે અને આનું ખૂબ બેનિફિટ સ્ટુડન્ટ્સને મળશે.
શું કહેશો, બીજા જે અન્ય વિદ્યાર્થીઓ છે, યુપીએસસીની તૈયારીઓ કરી રહ્યા અને કેટલું મૂંઝવણ થાય છે, એના માટે શું કહેશો?
હું વિદ્યાર્થીઓને એક જ વસ્તુ કહેવા માંગીશ કે એ લોકો એમની જે પણ તૈયારી કરે છે એ પૂરી નિષ્ઠાથી કરે અને પૂરા મનથી કરે. એ લોકો ઓનેસ્ટીથી જે પણ પ્રિપેરેશન કરવા માંગે છે એમાં એમનું 100% આપવાનું ટ્રાય કરે. પછી જે થાય એ, જે પણ રિઝલ્ટ હોય એ આપણા હાથમાં નથી, પણ આપણે જે કૃષ્ણ ભગવાન જે કહે છે કે નિષ્કામ કર્મ કરવાનું આપણે પ્રયત્ન કરવાનું, તો આપણે એ જ ટ્રાય કરવાનું. પછી જે હોય એ આપણે ભગવાનના હાથમાં છોડી દેવાનું. તો ઓનેસ્ટી અને કન્સિસ્ટન્સી, આ બંને વસ્તુ તમને તમારી પ્રિપેરેશનમાં જાળવાની. અને જ્યારે પણ તમને ડિમોટિવેટ એવું લાગે કે મારાથી નહીં થાય, ત્યારે તમે તમારા માતા પિતાને યાદ કરો. એ લોકોને જુઓ કે તમે આ બનશો તો તમારું જ નહીં, તમારા આખા જે કુટુંબ છે એમનું નામ રોશન થશે. તો તમે એમના માટે કરો આ વસ્તુ.
શું કહેશો, જે આવી સંસ્થા છે, નબળા વિદ્યાર્થીઓને આ રીતે મદદ કરીને શીખવાડવામાં આવે, શું કહેશો?
સંકલ્પ સંસ્થા એક ખૂબ જ સરસ એક જે ઇનિશિયેટિવ લેવી રહી છે. જે નબળા વિદ્યાર્થીઓ હોય તો એ લોકોને બધી જે પણ જરૂરિયાત હોય રહેવાની કે જે ક્લાસીસ હોય અને બધી જરૂરિયાતો જે એક યુપીએસસી એસ્પિરન્ટને જોઈએ એ જરૂરિયાતો પૂરી કરવાની કોશિશ કરી રહી છે. તો એક બહુ જ સરસ આ પ્રયત્ન છે અને
संकल्प का कार्यकर्ता हूँ। बाकी तो सब बात गुरुजी ने बताई है, इसमें और कुछ नया उमेरने जैसा है नहीं। हमारा जो उद्देश्य है बच्चों को यूपीएससी जीपीएससी तैयारी करवाने का, एक तो जैसा गुरुजी ने बताया है कि जिनकी परिस्थिति आर्थिक रूप से वो कमज़ोर हैं पर बच्चे ब्राइट हैं, तो ऐसे बच्चों की हैंड होल्डिंग करना, और दूसरा जब बच्चा अधिकारी बने, चाहे वो जीपीएससी में बने कि यूपीएससी क्लियर करे, तो वो इस समाज और देश की सेवा करे, इस भाव से वो जॉब करे, ऐसी हमारी अपेक्षा और ऐसा संस्कार हम अपने बच्चों को केंद्र पर देते हैं। हम जो Sankalp Gurukulam चलाते हैं वो पूरा फ्री ऑफ कॉस्ट चलाते हैं और उसमें कोचिंग, लाइब्रेरी।